શ્રી કૃષ્ણ. જો આપણે ગોળ કાચ ચોંટાડી દીધો છે ને સાત નંબરની સોય લઈ લીધી છે અને ડોલીનો દોરો પરોવી લીધો છે. છ ત્રાગડા આપણે પરોવી લીધા છે સોયમાં અને એક ત્રાગડામાં ગાંઠ મારી બાંધવાનું શરૂ કરી દઈશું. જો આવી રીતે અહીંયાથી સોય કાઢવાની છે નીચેથી. આપણે એકદમ નવી ડિઝાઇન છે કાચની, પોલા ટાંકાની ડિઝાઇન થશે. આવી રીતે સોય ખેંચી લીધી અને સામેની બાજુ નાખી દેવાની છે આવી રીતે, અને અહીંયા કાઢવાની છે એની બાજુમાં જ તે આવી રીતે ને સામેની બાજુ નાખવાની છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. નવા નવા વિડીયો આવતા રહેશે, નવું નવું ભરત શીખવા મળશે. જ્યાં તમને ના સમજાય ત્યાં તમારે કમેન્ટ કરી દેવાની કે અમને અહીંયા નથી સમજાતું, તો આપણે અલગથી વિડીયો પણ બનાવીએ છીએ બધા માટે જેને ના સમજાય. આવી રીતના આપણે ચોરસમાં બાંધી લેવાનો છે કાચને. જો આવી રીતે આપણે અહીંયાથી હાલશું એટલે ચોરસ ચોકડી પડી જશે. જો અહીંયા સોય નાખી દેવાની છે આ બાજુ અને નીચેથી ખેંચી લેવાની છે. એટલે ચોરસ ચોકડી થઈ ગઈ છે. આપણે અહીંયા સોય નાખવાની છે, અહીંયા કાઢી અહીંયાથી અહીંયા જવા દેવાની છે. આવી રીતે ખેંચી લેવાનો છે દોરો. હવે અહીંયાથી અહીંયા સોય કાઢવાની છે અને ત્યાંથી અહીંયા આવવા દેવાની છે આ બાજુ. આવી તો આવી ચોકડી પડી એવી જ આપણે અહીંયા પાડવાની છે. અહીંયાથી આપણે ખેંચી લીધો દોરો. હવે અહીંયા સોય નાખવાની છે આ દોરાની બાજુમાં. આવી રીતે ખેંચી લેવાનું છે. જો હવે અહીંયા સોય નાખી દીધી છે આપણે અને ખેંચી લેવાની છે. આવી રીતે ખેંચી લેવાનું છે અને હવે અહીંયા નાખવાનું છે. એકદમ આપણો સરસ મજાનો કાચ બંધાઈ જશે. જો આવી રીતે ખેંચી લેવાનું. જો એકદમ સરસ મજાનો કાચ બંધાઈ ગયો છે. હવે આપણો કાચ બંધાઈ ગયો છે. હવે આ જો આપણે ગોળ રાઉન્ડ કરી દીધું છે ફરતે, એમાં આપણે ટાંકા લેવાના છે આવી રીતના. જો અહીંયા સોય નાખી આપણે આવી રીતે ઊભા ટાંકા લેવાના છે. જો અહીંયા અહીંયા નાખી સોય ને દોરો ખેંચી લેવાનો છે. એક ટાંકો લીધો. હવે આપણે બાજુમાં થોડી જગ્યા મૂકીને બીજો ટાંકો લેવાનો છે આવી રીતે અહીંયા.
આપણે પોલા ટાંકા ડિઝાઇનનો કાસ કરવાનો છે, એટલે આપણે પોલો ટાંકાનો દોરો આપણે ટાંકાની અંદર નાખવા માટે આપણે ફરતા ટાંકા આવી રીતના લઈ લેવાના છે. એટલે એટલી જગ્યા મૂકીને ફરતે ટાંકા લઈ લેવાના છે. ફરતા ટાંકા લેવાઈ ગયા છે. હવે અહીંયા આપણે સોય કાઢવાની છે. જો અહીંયા આવી રીતે કાઢી લીધી. કાચની અંદર આ બધા ટાંકાની અંદર આમ નાખી દેવાની ને આ ટાંકાની અંદર નાખી દેવાની સોઈને આવી રીતે. ને અહીંયાથી પાછી આપણે બહાર કાઢી લેવાની છે આવી રીતે. દોરો ખેંચી લેવાનો છે જો, ને પાછી અહીંયા આપણે બીજા ટાંકામાં નાખવાની છે. આવી રીતે આપણે પોલા ટાંકા ડિઝાઇન કરતી જવાની છે. અંદરથી સોય નાખવાની ને બહાર આવવા દેવાની છે. જો આખા કાસમાં આપણે આવી ડિઝાઇન પાડતી જવાની છે. અહીંયા સોય નાખી ને અંદરથી પાછી બહાર કાઢવાની છે આવી રીતે. જો હવે આપણે પાછું આમાં નાખી દેવાનું છે ને હજી આમાં એક ડિઝાઇન અલગ કરવાની છે પાછી, એ આપણે છેલ્લે કહેશું. હવે આવી રીતના આખો રાઉન્ડ આપણે પૂરો કરી લેવાનો છે. એકદમ સરસ મજાનો આપણો કાસ પોલા ટાંકાનો તૈયાર થઈ ગયો છે. જો હવે તમારે જાડો કાસ કરવો હોય તો પાછું આ ટાંકામાં સોય નાખી દેવાની આવી રીતે. ટાંકામાં સોય નાખી દીધી અને ડબલ પોલા ટાંકા કરી લેવાના. જો આવી રીતના પાછું આમાંથી બહાર કાઢવાની સોય આવી રીતે. જો આપણો એકદમ ડબલ પોલો ટાંકો થઈ ગયો છે, તો એકદમ જાડો કાચ લાગે એટલે બીજો રાઉન્ડ હાલી જવાનું. જો આવી રીતે તમારે જાડો કાચ કરવો હોય તો બીજો રાઉન્ડ હાલવાનો, નકર નહીં હાલવાનો. તમારે આવી સિમ્પલ ડિઝાઇન રાખવી હોય કે આ સરસ દેખાય છે તો તમારે એવી રીતના રાખવાની, નકર જો આપણે આ બેમાં લીધું છે એવી રીતના તમારે જાડો કરવો હોય તો કરવાનો. એકદમ સરસ મજાનું આપણું ફૂલ થઈ ગયું છે કાચનું. તમને ત્યાં જ્યાં ન સમજાય ના કમેન્ટ કરજો, વધુમાં વધુ શેર કરી દેજો, લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.